Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ચરોતરના ત્રણ ધારાસભ્યોને મળ્યું મંત્રીપદ. આણંદ જિલ્લામાંથી બોરસદના રમણભાઈ સોલંકી અને પેટલાદના કમલેશભાઈ પટેલનો સમાવેશ, તો ખેડા જિલ્લામાં મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાને પણ મળ્યું મંત્રીપદ. આણંદ જિલ્લાની 6000 રહેણાંક વિસ્તાર ધરાવતી બોરિયાવી પાલિકામાં 5 વર્ષથી 3.10 કરોડનો ટેક્સ વસૂલવાનો બાકી. આખરે સેવાલિયા મહી બ્રિજ 4 મહિના બાદ આજથી ખુલ્લો મુકાયો. 50,000 લોકોને 15 કિલોમીટરનો ફેરો હવે ફરવો નહીં પડે. આણંદ જિલ્લાના અડાસ સહકારી ભંડારમાં પૂરતો સ્ટોક હોવા છતાં કાર્ડ ધારકોને અનાજ ન ફાળવતા રોષ. ખંભાત તાલુકાના કાળી તલાવડી ગામે ખેતરમાં વીજ લાઇન પરથી તણખા ઝરતા ડાંગરનું પરાળ બળીને થયું ખાખ. 10 ખેતરોમાં છેલ્લા 3 વર્ષથી વીજ વાયર લબડતા હોવા છતાં તંત્ર નિષ્ક્રિય. અંકલેશ્વર નજીક પાનોલી વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસ સહકર્મી વિવેકસિંહ ડાભીનું કરુણ મોત. દાહોદના દેવગઢ બારિયામાં ભાજપમાં ભડકો. ભાજપ શાસિત પાલિકામાં પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત થઈ દાખલ. ગાંધીનગરના દહેગામની જાગ જીઆઈડીસીમાં વીજ કરંટ લાગતા બેના મોત. શ્રમિકને કરંટ લાગતા બચાવવા ગયેલા અન્ય શ્રમિકને પણ લાગ્યો કરંટ. દિવાળી પહેલા જ આઈઆરસીટીસીની વેબસાઇટ અને એપ ઠપ પડતા લાખો રેલવે મુસાફરો પરેશાન. સુપ્રીમ કોર્ટે અદાલતોને કડક શબ્દોમાં આપ્યો આદેશ, કહ્યું અદાલતોએ નિયમિત રીતે સીબીઆઈને કોઈ તપાસના આદેશ આપવા જોઈએ નહીં.